હાલો છોરીઓ, આજે આપણે ભુજની બજાર ફરવા હાલીએ. મોડર્ન ટોકીટ હતી. અને આ છે ભુજનો હમીરસર, આન બાન અને શાન હો અમારી ભુજની. આ તો હમીરસર જ્યાં સુધી ન ફરાય ત્યાં સુધી ભુજવાસીઓને શાંતિ જ ન મળે. આહા, ગ્રીન ગ્રીન. અહીંયા કને દીયા જ્યારે એકદમ મોટી થઈ જશે ને, ગઢી થઈ જશે ને, ત્યારે ડોસી બનીને અહીંયા આવશે દર્શન અને દીયા બેસવા માટે. અત્યારે તો અમે આવતા નથી, એટલે હું ટોન મારતી હતી પતિદેવને કે અત્યારે નથી લઈ આવતા ને. પછી રક્ષાબંધનની રાખડી જોવા માટે આવી હતી. હું આ રાખડી વિશે એમ કહેવા માંગુ છું, આ ચાંદીની રાખડી છે, જો ખાલી અને ખાલી 150 રૂપિયા, 200 રૂપિયા બસ. આ રાખડી પણ 150-200ની જ છે, પણ આની પેકિંગ ખતરનાક છે, પણ કાંઈ ખાસ એવી આ રાખડી નહીં, ઓલી જે પેકિંગવાળી હતી ને એ કહું છું. અને આ બધી તો બસ નોર્મલી જેવી હોય એવી જ બધી હતી. પછી મેં રાખડી બાખડી પતાવી લીધું. ભાભી રાખડી પણ હું લઉં છું, અહીંયા કને મસ્ત હોય છે. અમે આ બાલાજી દુકાનમાં આવ્યા હતા, ભુજની છઠ્ઠી બાય રિંગ રોડ છે ને ઉहाँ કને. પછી આ છે અંબિકા સેલ ધમાકા, જ્યાં અંબિકાવાળા ભાઈએ હમણાં ટ્રેન્ડિંગ ચાલુ કર્યો છે એનું, તો બધું અહીંયા કને સારી વસ્તુ હોય છે. પછી હું આવી ડીમાર્ટમાં, ઝપટે હાલી ગયો, અંબિકાની દુકાન બતાવી ન શકી હું, પણ વિડીયો નથી મારા કને બીજો. ડીમાર્ટમાં થોડો ઘણો તેલ ને એ બધું લઈ કરી અને શોપિંગ પતાવી. ડીમાર્ટમાં આવીએ ને તો એકદમ નિરાતે આવવાનું હંમેશા, કેમ કે આપણે ઓફર હોય ને બધી જે કાંઈ, તો આપણે ફાયદો ઉપાડી શકીએ. અને હવે આ જુઓ, આ રાતના 1 વાગે મેં બધો ટૂંકમાં પતાવી નાખ્યો છે. આમ તો તમને બધાને મજા ના આવે, પછી વળી લોંગ વિડીયો થઈ જાય છે. તો રાતના 1 વાગે પતિદેવ પીઝા લઈને આવ્યા હતા. અને છોરીઓ, એક વાત કહું, આ ફેર હું પીઝા તો ઠીક, આ ફેર બર્થડે ભૂલી ગઈ હતી હું. મને એમ કે 8 તારીખને મારો બર્થડે છે. એ ગયા હતા બારે, તો 1 વાગે બર્થડે ગર્લને ઉઠાડી અને પીઝા ખરાવી દીધો. ખાઈ તો ગઈ, પણ સવારે ઉઠીને મને ગેસ થઈ ગયો, મારો માથો ચડ્યો ખતરનાક, જેવો નકા તેવો બર્થડે ગયો મારો એવો. પછી હો. તમે બધા કહેશો કે તે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તારી સરપ્રાઈઝ શું છે. સરપ્રાઈઝમાં આ ફેર બહુ લોચા થયા મારા સાથે. એ અત્યારે બધો જોઈ કરીને જ આવ્યા હતા.
વિડીયોમાં જ જાય, મને યાદ નથી બર્થડે કઈ. પીઝા. અને રાતના વાગે છે પોણો. વધારે હું કાંઈ બોલીશ નહીં, સવારે ઉઠીને બોલીશ. હું તો આજે ભૂલી જ ગઈ હતી કે મારો બર્થડે બીજે દિવસે. હું તો 8 તારીખ સમજી બેઠી હું. અને અત્યારે હું સૂઈ જ ગઈ હતી, નીંદરમાં જ હતી. પતિદેવ આવી મને ઉઠાડી અને આ પીઝા, પણ મારો કહેવાય ને પીઝાનો સવારે ઉઠીને વાતો કરું, મને સમજાતું નથી આ શું બોલું, પીઝા ખાઈ લઉં.
હવે હું જરાક ફ્રેશ થઈ જાઉં, તમે બતાવો કેટલા વાગે પહેલાં તો. જો, 1 વાગે છે. હું ભર નીંદરમાં હતી અને પતિદેવ હેપી બર્થડે. મેં કીધું મારો હેપી બર્થડે તો 8 તારીખના હોય છે ને, પણ આજે મને ખબર પડી કે હું મારો બર્થડે ભૂલી શકું. 7 તારીખ હતી. ખરેખર 1 વાગે હું વિડીયો શૂટ કરું, વિચાર કરો. આજે હું કેટલા વર્ષની થઈ તો? હે?
હે?
આજે હું કેટલા વર્ષની થઈ?
હજી તું 28 વર્ષની થઈ.
તો હું તો 29 માની બેઠી હું.
ના, તારો જન્મ 96 ને?
96. હા.
તો બસ 96 ને 10 6 ને 10 16 ને 10 26, 26 માંથી બે કાઢ નાખ, 28.
ભલે હાલો, 28 ઈ કે, પણ મને તો હવે પપ્પા હવે તો બહુ મોટી લાગુ, ઉંમર આવડી થઈ ગઈ મારી.
બસ.
પીઝા અત્યારે મેં ખાઈ લીધો એ પચશે કે નહીં પચે આજ તો મને જોઈએ હવે. પીઝા તમે બધાને બતાવ્યો ને મેં કે ન બતાવ્યો કે હવે વિડીયો આવ્યો કે ના આવ્યો યાર. મારી પાર્ટી રાતના થઈ ગઈ એકલી. ચાલો, હવે સવારે મળશું જે હશે એ. ઓકે, બધેને હર હર મહાદેવ. આજે મારો બર્થડે છે. બધેને thank you જે જે મને હેપી બર્થડે કહો છો. અને આજે શું થયું છે ખબર છે? મારી તબિયત બગડી ગઈ છે આજે બહુ જ. એટલો માથું દુખે છે કે વાત મૂકી દો યાર. ખબર નહીં શું થયું ઓચિતાનો, કાંઈ થતું જ નથી. આમ એક જાતનો આખો છલાઈ ગયો એ બધું. હું વિડીયો બનાવી શકીશ તો બનાવીશ, નહીતર મને મારું તો હવે આ કામ થઈ ગયું એટલે મને તો વિડીયો બનાવવો જ પડે. તમે બધા કહેશો તબિયત નથી તોય વિડીયો બનાવે, પણ અમે શું કરીએ યાર હવે. ચલો, હવે કાંઈ હશે નવા જૂની તો તમને બધાને કહીશ. આજે હિંમત નથી વધારે વાત કરવાની. એમાં પણ તમને બધાને કહી ચૂકી છું કે લાઈવ આવીશ. કેમ કરીશ કેવી ખબર યાર બધો હું. આવી હો બંટી, આવી. બંટીની ખીચડી રહી ગઈ, ચલો ચડાવવાની. આવીને વાત. તો અમે ક્યાં જઈએ છીએ? હલો, તમારા બધે માટે સરપ્રાઈઝ છે. એવું તો ખમો તો નક્કી નથી સરપ્રાઈઝ તો. જોવા જાય થશે કે નહીં થાય ને એમ ને. ચાલો જોવા જઈ કે મેળ પડે કે નહીં, નહીંતર પછી કેન્સલ. કઈ ખોતો લીધો તો ભણે માં કચરો થઈ જાય હવે.
કૂતરા તો જો મોલકના હે.
એટલે ઘર ઘરની ખબર કલકત્તી?
હવે તમે બધા વિચારતા હશો કે શું લેવા આવી છું, એસી?
આ ઘર ઘરની ગલી.
ના ના, એસી નથી લેવી. ટીવી તો છે, ફ્રીજ તો છે, વોશિંગ મશીન લઈ લઉં એમ વિચાર આવે છે. પણ ના, પહેલાં તો બીજી એક વસ્તુની જરૂર પડે છે. હવે મને શેની જરૂર પડે દીયા? પણ મારો surprise છે ને તે કાં તો આવશે ને કાં તો નહીં આવે, બે બાજુ ડગમગ થાય મારો. એટલા માટે પછી મેં વ્લોગને લેટ કરી નાખ્યો, પણ તોય કાંઈ ડિસિઝન આવ્યો નથી. બસ પછી અમે સેન્ડવિચ બેન્ડવિચ ખાવા માટે આવી ગયા છીએ, કેમ કે મારો જે surprise હતો ને એ થોડોક વાર લાગી શકે, અથવા તો હવે અમે 2-3 મહિના રહીને જ લેશું. શું લેવાની હતી એમ બધા વિચારતા હશો, તો ફોન લેવાની હતી હું. પણ મારો કહું છું ને ફ્રીજનો હપ્તો ચાલુ છે, એના કારણે નથી થઈ શકતો. હવે 2-4 દિવસ અમને ખમવો પડશે, 2-4 મહિના ખમવો પડશે, એમ નથી થતું. સેન્ડવિચ હતી હો બાકી. આ અમે ક્યાં કને છીએ હમણાં, શું નામ એક નવો છે ને જે.